શરફે ડીકે નું સરથાણા વિસ્તારમાંથી કોઈક જગ્યાએથી મોટરસાયકલની ચોરી કરી લઈ આવી પોતાને વેચાણ કરવા માટે આપી જતા તેની નંબર પ્લેટ કાઢી ગ્રાહકોની શોધખોળ કરતા કોઈ ગ્રાહક ન મળતા ચોરીની મોટરસાયકલ આજ દિન પોતે ઉપયોગ કરતો આવેલ હોવાની હકીકત જણાવતા પોકેટકોપના માધ્યમથી વણ શોધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે